બેસતું વરસ આજે થઈ ગયું છે, તે મળવા તો કોકને જવું જ પડશે. કને મળવા જવું? પહેલો સ્ટાર્ટમાં કને નક્કી કરું? ઓથી નેકરવાનું છે હાલ જ. તૈયાર થઈને બેઠો છું ને. ચાઇનીઝ મળવા જવાનું. ચાઇનીઝ કહેવાય, બેસતું વરસ બે એક જ કહેવાય. હેડો, પેલા બે ભાઈ બનશે તે મને લેતો જવું. શું નામ હતું લ્યા? લાલ્યો ને એક એ બેને બોલાવું. બે જણા જી. અમારે બેને તો દુશ્મની છે. પેલા ફકીરા કણ જો, પેલો તો ફકીરા પણ તે ફકીરો રોમ રોમા કરો તો સારું હ. નકર આ તો એ નહીં કેતો હું નહીં રોમ રોમા ના કરો તો ભેગું તો થવું જ પડશે. એટલે લાલ્યા.
હા બાપા, બોલો.
લાલ્યા.
હા, બોલો બોલો.
ઓય.
હું કયો?
એટલે બેસતું વર્ષ છે, ખબર નહીં તને આજ?
હા, મને તો ખબર નથી. હવે તો જવાનું આપડે.
આપડે ફકીરા ને ત્યાં આપડે મારો દુશ્મન છે ને, એના ઈ જવાનું છે.
એવું?
હમ.
તે આપડે પેલા ચમનભાઈ ને નહીં બોલાવવા પડે?
ચમનભાઈ નો બોલાવી લે.
એ ચમનભાઈ હેડજી યાર, આપડે જવાનું.
હા, કેમ?
હે, આવડા ચમનભાઈ, આવડા.
હવ, હા.
મજા?
હવ.
હેડો તો આપડા બેસતું વર્ષ છે, મળવા નહીં જવાનું?
કોને જાવું?
ફકીરાને.
આપડા દુશ્મન ને લે, કટ્ટા દુશ્મન નહીં પેલો.
એને જાવું પેલા?
ઓવે.
અરે, દાડો બગડશે લે.
મારે એને તો મેન નહીં આવે, પણ તમે બેને હંગાત ચમ લઉં છું?
હા.
કે મેર પાડો કે યાર.
એટલે ભલે.
તો જાવું હે?
તો જાવું તો પડશે ને તાને.
લડો તાન.
હા, મજા હા.
હેડતા?
હેડતા ઓલે જવું પડે.
અને
સાયકલ લઈને જઈએ, સાયકલ છે ને આપણા જોડે.
હવે લડો.
હમ.
લડો.
હેડો.
આજ તારે નીકળી આપણે.
હેડો તાન.
ના તો કોઈ વધારે બોલે ને.
જો ગઠ્ઠાના આજે મોના ના ને ગઠ્ઠાનું કેવું ના કરે ને ફકીરો.
હા.
તે કે તો આજે એ નહીં કેતો હું નહીં. તમે સોડાવતા નહીં બે જણા.
હા, હા.
હા, હા.
શું કીધું?
લકડી ફકડી લેવી?
ના, ના, મારા હાથ કાપી.
એવું?
હેડો, હેડો. હેડો, હાલ જ જઈને પાછા આવતો રહો, બીજા જવાનું બાકી છે પાછું.
એવું?
હોવે.
હા, હેડો તાણ, આપણે બધા જઈએ તાને તારી.
અલ્યા, ગઠ્ઠાભાઈ.
બોલો.
તમે સાયકલ લઈને ગયા હતા ને?
સાયકલ તો લઈને જઈએ છીએ આપડે.
લે, ખબર નહીં લે, સાયકલ તો આને વેચી મારી હતી પેલી ભંગારમાં.
કઈ?
પામદાર.
ના હોય.
તો હું એ વેચી હતી લે, તું એ અવળો અવળો બાફા યાર.
તાર કોને વેચી? મુએ વેચી હતી?
મુએ નહીં વેચી, પૈસો બદલે મારકન કરાય, પૈસા હું લેવા વેચું?
મારે કહેતા તો સાયકલ લઈને હેડતા મોકલી.
પેલા ફકીરા કણ હેડો ને, આપડે પેલા ઈ જ
તમે હેડાડો અમન તો.
આપડે.
તો આઘું છે. આ રહ્યો, આ રહ્યો, કોઈ આઘું નથી.
એવું?
હોવે.
આ તો
તમે સાયકલ ના બાયકલ શું કરવી છે?
તારે ને?
હા?
આપણે હેડીને જ જતા રહીએ ને.
હવે હેડીને જ જતા રહીએ તારે, એમાં શું કરવાનું?
બે હતા વાહન દાડા આપણે છે ને, સાયકલો લઈને ના જવાય.
સાયકલ લઈને જવાય, પણ આ બેસતું
હું તો વળી કીધું વળી હેડતું જ આપણે સાયકલ લઈને જવાનું છે.
બેસતું વર્ષ પેલો ફકીરો બગાડે ના તો સારું, 12 મહિનાનો તહેવાર.
એવું?
હોવે. એ ખરાબ છે નહીં?
સાચી વાત છે ને?
તારે.
એ તો હોભળતો નહીં, હણતો નહીં, ડાયરેક્ટ વાત જ કરવા ફરી વાર રહ્યો તો.
એમ નહીં.
મને તો ભારશે ને એટલે સીધો કાળો મેચ થઈ જાય પેલો તો.
એવું?
તારે યાર.
તાના તો આ તો
નહીં. આવો તો નહીં બગાડે.
દાડો તો બગડી જાય એવું જ લાગે મને તો. શંકા પૂરેપૂરી એના પર છે. તે જાવું જ મને તો ગમતું નહીં પેલું તો, પણ હવે તો એ મન થઈ ગયું, જાવું તો શું કરે છે, જોવું છે.
12 મહિના તહેવાર છે એટલે જવું પડે યાર.
જાવું તો
અરે તમે તો ભાડશે ને કાળો મેચ થઈ જાય છે.
કાળો મેચ નહીં, બળીને સાફ થઈ જાય, લુગડું ચીકે કેવું અને આટલા તૈયાર થયો છે ને, હપ્પુ તો બળીને ભસ્મ થઈ જાય.
વળી કે ખબર હે?
કોઈ લઈ ગયો.
કોઈ લા કાળો મેચ.
હું કહું, આ પણ બહાર છે ને કે આઈ ગયા જો, આ પેલો ગઠ્ઠાના ભાઈબંધો લઈને આઈ ગયા.
તો આને જો ગઠ્ઠો કેટલા લઈને ફરે છે એવું કેવા પાછો.
ઓવે.
હમ?
તમે તો અમારા મોટા નહીં એટલે તમે વચ્ચે હેડાઈ યાર. જો તો ખરા સરકારના પસંદ તમે લાગો યાર.
આ તો યાર એને રીસે બારો એટલે બધું કરવું પડે આપડે.
આના પછી
તારે એને કાળો મેચ કરવો હોય તો ના કરવું પડે કે?
બધું કરવું પડે.
તો આપડે ઈ કન જઈએ પછી એને ઘેર શક નહીં પેલા જોવું છે.
હે?
શેટર એને જોઈએ પેલો.
આ ઘરે પેલા રહ્યો ને, હવે દુકાન પરથી તાચી રહીએ.
બરોબર.
ચાલે કે?
કે સર કે નહીં ઘેર કોઈ? એના ઘેર
એ તો હશે ઘેર જ હશે તો જાય, મોહરમ તો નહીં ગયો હોય.
ઈ ખર.
મોહરમ ગયો છે તો ઉપાડ લાવો આજ તો.
હવે ઘેર ઘેર જ હશે તો
12 મહિનાનો તહેવાર છે ને, આપણે એના ઘેર જઈએ ને જો ચા ના પાવે ને તો ઝઘડો કરવા તો.
આ તો ભોડું કોઈ નાખું.
ગમે તે માહલા.
આ તો ટોન ટોવા ફરી દોરવું છે, બીજું કોઈ કરવું નહીં.
હટ સુઈને જ નથી તાન.
આપડે તો અમે એરા દુશ્મન તો સચ.
એ આઈ ગયું, એનું ઘર આઈ ગયું પાછો, નજીક આઈ ગયું.
અમારી ગયું કાને છે.
બોલવા જેવું નહીં પણ હવે.
ના, તમે બોલવાનું પાછું ચમ હું લેવા એની બીક લાગે કોઈ?
હું કહું, આટલો ભાડા ને આપણે ઉભા રહીને તાચી રહી જોઈએ.
હમ? જો તો ખરા ગઠ્ઠો ભાઈ, ગઠ્ઠો ભાઈ.
આ જોવો તો ખરા, એકલા એકલા ચા પીવા આયા.
બેઠો બેઠો ચા પીવા ખાટલા.
ચા પીવા છે?
ઓવા.
હવે લે આ તો ખરો.
આ પેલો બેઠો આયા.
પણ પેલા એક કામ કરો, હું જો તમારો મેર આવશે કે નહીં આવે?
આંધી મોડી એટલે તમે સીધી આમ.
હમ?
ના યાર, આ તો મોટા છે એટલે આપણે વચ્ચે લઈ જવા પડે, એમાં રીસે બાળો તો લઈ જવા પડે કે?
રીસે બાળો નહીં, એને ઊભો જ થઈ જાય લગભગ ખાટલામાં, મને ભારે આમ જ ફરી જાય.
ઓહો, એવું જ લાગે ને.
હોવે.
તાને આપણે જવું તો પડશે જ.
તો યાર જઈએ, કાંઠા થઈ જઈએ.
હવે ખરા.
યાર, એને બીક આટલા બધા બીયા તમે.
અમે દાડો બગડે છે તો બગડે જ છે.
હું બિયાતો નહીં, તમે હાના બિયા યાર?
લડો તાન.
તમે છો એટલે અમારું કઈ બીવાવું પડે?
ના રે, એને એવું લાગે ને, એવું તને લાગે ને તો આજુબાજુ ફોટો બોટો જોઈ લેજે પાછો, નકર.
એમ કરો કે આપણે આ ટાયર લઈએ પહેરાવા તા ઓન કરી.
ના, હાલથી લઈને ના જવાય લ્યા.
એના મને કે માં તો રોમ રોમ કરવા આવ્યા, કરવા આયા?
એને પૂરો જ કરવાનું કરવાનું, બીજું કોઈ નહીં.
મહા, હું તો જબરજસ્ત લાગુ લે. આજ તો જબ્બો બબ્બો પહેર્યો હવે. હા હા હા, ઓમ જબરજસ્ત લાગુ ને આજ તો. અરે ના થાય.
હા?
તું જો તો ખરો મને જબ્બો બે જબરજસ્ત લાગે લે.
ઓહો લે.
હા?
જબરજસ્ત લાગે તું.
તે તો બેસતા વારના દાડો ફરવા જાવ છો. પેલો કાળ મોટો ગઠ્ઠો રહ્યો ને.
ઓહો.
હીરો તો આજ ભેગો થઈ જાય ને તો બળી બળી બાવળિયા થઈ જાય.
હા. થઈ જા.
કાળો મેચ થઈ જાય ને, ખાલી કાળા ચશ્મા જોઈને કાળો મેચ ના થઈ જાય તો તું જોજે વારું.
હા?
તાણે થઈ જાય તો આ તો આ ચિયા ગામ જાવું છે, આમ અમદાવાદ પેલું રબર ફંડ ખુલ્યું ને, ઈકન જાવું છે.
થઈ જા કાળો મેચ તો. ઓવા. મેં તો જી આપડે.
હા?
ઓવા.
ફગ્યા? હા?
હું ચો લાગુ લે?
જબરજસ્ત લાગે ને તું તો કાળો અને કોટી લાલ કલરની જબરજસ્ત સૂટ થાય તારા તો.
હાચું કે?
તાણે.
તો તો પેલો ગઠ્ઠો ને બળી બળી ખાક થઈ જતા.
અરે બડી બડી ખાક થઈ જાય, પેલા લાલન બાલા તો મોઢા મોગડીઓ લઈ જતા રહી જા. અરે તને જો હતો.
ચો લાગુ ના?
તને લાગે તો કાળો મેચ, પણ આમ હું કેવું?
લાગે તો કાળો, પણ આમ પહેરે સારું લાગે પાહું.
લાગે લાગે કે કે ખોપડી તો હે રે. હે? મારો બેટો જબરજસ્ત લાગે હે? તાણા કાળો મેચ પણ કાળી ઓમ લાલ કોટી હારી શું થાય છે પાછી?
તમારે ટપ્પુ બાપુ કરવું ને?
હે?
ના, નજર લાગતો તો.
અરે ટપ્પુ જો કરવાની જરૂર છે, કાળો કંડોળો આપણા અંગાત આવે, જો નજર લાગવાની હે આપણો.
હું તો વાત તો સાચી તારે. વાત તો
આ બાજુ આય ને ખબર નજર ના લાગે ને એના કરીને તો આને લીધો જ છે આપણે.
હા. ઓહો, એટલા માટે સંગાત લીધો ને.
અને પેલા ગઠ્ઠો જો હોય ને તો મને લાગે વાની દૂધ આવશે યાર.
હા. ઓના હું તાકીને તો હશે.
અરે બળી બળી બાવળ થઈ જાય ગઠ્ઠો જાય. તે તું કોમ કર કે હાલ બેસ ના કે અરે બે હની ખુશફુસ ખુશફુસ વાત કરે છે કે.
હા. સાચી વાત એટલે બેસે હું બેહું ના પણ.
તું બેસજે. તે કેટલી વાર છે? તારા બેસ પણ તૈયાર જ નહીં થઈ રહ્યા.
પણ યાર, હું તો તૈયાર થઈ ગયો.
તૈયાર થઈ ગયો?
તાને.
તો ઉભો રહો કે વળી કોક આવતું કરતું જાયલીના રોમ રોમમાં મળવા.
હા.
રાતે હવે 2 વાગે આવશે.
સાચી વાત, 2 વાગે સુધી કોણ વાર જોઈ આપડી?
એ તો સાચી વાત છે તાર. એટલે કોઈ બેસ, વળી કદાચ તને કોઈ આવતું હોય તો.
હા, તું તો
હા, લ્યા, પણ વાત તો હોભળ.
હા.
પેલો ગઠ્ઠો લાલ્યો ચમન્યો આવે છે લ્યા.
એટલે આ દુશ્મન ને આવા હતા, દુશ્મન આવા.
એક કામ કરીએ, મોટો મોટો બધું ઘરમાં લઈ જા.
ઓવે.
મોય બે હળવાના છે.
આ બે આવવાના એટલે બોલે ઘરમાં.
પેલો મોટો ઊભો કરી દે.
હા, બોલા.
હા? મારો બેટો દુશ્મન હતો, વધારે બોલે ને.
હા.
હું મારો મારો મેળવું છે.
બહુ મોટો લાવ્યો છું હું.
લાવ્યો છે?
ઓહો.
ખોટું બધું તૈયાર કરી દીધું.
આ કોસકો માથું વાળા વાળા
મેં દે. આ તો પાડી જ દેવો તું જોવાનું આપવા દે તો. અને કેવો તાચી રહ્યો છો કે?
આપડે હું તાચી રહ્યો.
ઓવે, આ બધી હવે હું દર્પણ બર્પણ બેઠા હોય ને કાળું મેસીનું મોઢું જોઈ રહ્યા તો હલાવો થા.
હલાવ થા.
હું પહેરીને આવું.
મિલતા.
લે.
ને પેલો નાથ્યો જઈ ગયો.
અરે
આરન ધ્યાન ના તો તું એ હું ઘરમાં હંતાઈ જાય.
હંતા ને ફોટો ખોલું લે.
હવે આપણે શું કર્યું ખબર?
હા.
કોઈનો ઉભા રહીને વાત કરો, ઈવન આ બધે હું કહેવા માગે છે હીરાવાળું.
સાચી વાત છે.
અરે કેવો લાગે તો કે પેલો જબ્બો પહેરીને આવે છે ને કોઈ.
ના, જૈની મરવા આવે.
એવું જ લાગે છે.
હા, આપણો દુશ્મન નહીં રે.
અરે જબરદસ્ત દુશ્મન છે, પણ હું કરવાનું? કાપી નાખું એવું થાય છે.
તે ચાકુ લેતો.
ચાકુ નહીં લાગુ, આજ તો પેલી જૈનીના રોમ રોમ હોય.
હા.
ખબર નહીં તારે? આજ તો હારો દાડો છે.
વાત તો સાચી તારી.
બરોબર છે?
હા.
ભાઈ, આ ચશ્મા પહેરજો ને.
બોલો. લાય.
મારી મારી કોનો કઈ નક્કી નતો.
બરસ્યા, હાલ હાલ હરજી જાય હોતા.
એમ ભાઈ.
હાલ હરજી જા, હા.
નહીં, એમ નહીં.
જવાનો?
એ મને તો ખાટલો બાટલો ઢાળ્યો નહીં, માં કોઈ ના તો બસ.
ખાટલો લાવશે ને બધું લાવશે કોઈના માટે.
તું તમારે લે ભાઈ.
એ
બોલ્યા.
હા.
લે જાય લે.
બોલ્યા બોલ્યા.
ક્યાં કને લે?
હું બોલ્યા કરો બોલા.
બોલ્યા.
તમે તમારે લે, મારો દુશ્મન સાર્યો તો.
દુશ્મન હતો થઈ ગયો.
ભાઈ.
ચા આ 12 મહિના તહેવાર એટલે ના પડે મારે.
અને કુને આવવાની કીધું તું? કુને રજા લેવા હતા તમે આવવાની?
ઓછું બોલે.
ક્યાં કને?
ઓછું બોલ.
અરે તું ખોટું લાગ્યો આન મેં કરવાની વાત કર.
એટલે તારું હોટલ હોટું.
તમને તને ખબર પડતી નહીં લે.
સવાજ ચડી ગયો મારા આખા ફકીરા.
અલે આ બોલ હું કે છે?
શાંતિરાજ ફકીરા, મેદાન નહીં આવે 12
અલે આ મોટા તો નીંદ આવે.
12 મહિના તહેવાર શાંતિરાજ મળવા આવ્યો છું તને.
જો તારો દાડો બગડી દા હા કા? તારો દાડો બગડી દા.
આ ગોળે લે.
પણ વાત તો કર. સર દુશ્મન પણ સારું વિચાર આલે આપણું.
તાના
હે?
તારા તું ગમે જેવો વિચારતો છે, હું તારા માટે કેવો છું ખબર? તને જાન આપી દઉં યાર.
ના હોય.
હવે મોતો બોતો તો ઠાર.
હા.
મોતો તો લાય બહાર.
લે તો આવજે, મોં તો કાળો મોં લેતો આય.
તું મને લોન કીધું તું.
હે?
હા.
અરે મને હું ખબર, આ તો હારા માટે આવ્યો છે. જાજે તું.
એટલે તો મોતો નતા બાર.
તું મને ક્યાં નહીં તે હું ચાય હાથ પી ગયો.
હા હા, મજા મજા. હવે જાગી ના રામ રામ.
રોમ રોમ કરવા પડશે આપણે.
નહીં હાલ.
અરે આપણે બેના રોમ રોમ તો ના થાય, આપણે બેના ગળે મળવું પડશે. ઓ ઓ આવતો રે. પેલા મોં તો ઢાળવા દે પેલા.
મોતો ઢાળ કાઢું.
પછી આપણે બે ગળે મળી જઈએ.
બીજો મોતો છે કે નહીં ઘરમાં?
લાવો સાહેબ.
હા, ઓરા.
મારે તો બીજો કોઈના ઘરે નહીં મળું. મારા
જા બોલ્યા.
ગળે મળવું પડે. ગળે દાડે આવ્યો કે?
બેસજો આપણો બેહી હું બોલ્યા. આપણો ખાટલો.
હા હા.
અને આપણે ખાટલો ને લેતા આય.
લે, હું લેતા આવું. ફકીરા, ભાઈ ચા પાણી સગવડ
હે? અરે ચા તો હું હાલત પી ગયો. તારે ભેગું થવા આવ્યો તું ભેગો થાય ન્યા કરવાનું કર.
એ પોણી તો પાવું પડે.
લાય લાય પોણી લાય.
સુધરી ગયો.
હે?
ના સુધરે, કદીએ ના સુધરે જીવનમાં. મૂળ મૂળ કાઢો તોય ના સુધરવાનું તો.
હું બોલે અરે તું એક એક
બોલ્યા, તમારી વાત છે.
અમે ના વાતોય ના કરીએ ફકીરા, ધાર્મિક છે.
તે એવી હું વાત કરે બે જણા ખુશખુશ મારા વાત કર કે હાલ.
એ એ બોલો ના પોણી બાજુ.
ઓવે, પોણે બાજે આવા ચડી ગયો છે.
આમાં ગઠ્ઠા બાજુ પોણી પ્યારો.
હે?
પોણી માટલો બાટલો ધોવો કે નહીં? મારા નવરા આણો ભરી
અરે વચ્ચે બે વાત કરે રે હારો. હારો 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 બોલ્યા છે તોય. નકર પછી એક જરબોરી.
તારા જેવા ઘણા છે ગમો.
મરાય ના, મરાય ના. આપણે ગેમ આ એટલે મહેમાન કહેવાય.
અને પેલા હમું હમું બોલતા હોય તો રે.
હવે તો વાત તો સાચી, પોણી આલ્યું તો ચેવું કરે?
કાળા બજારા છો ને તમે સાઈડમાં બેહો ને વળી એવું ચશ્મા બસમા લગાયા.
અરે રો કોના કે છે રે કાળો બલાડો તું રે?
હા?
મોતી દબાઈ મર્યા જોઈ.
અરે,
આ, હું પહેરીને આવ્યો તું?
આ તો ભગત બન્યો, ખબર નહીં.
માગવા જ આવ્યો ને એટલે જોલી જેવું પહેરીને આવ્યો છે તો.
પેલા
હે? કે 5-10 રૂપિયા પડ્યા તો હાલતા કીધા ઘરે.
એના માણસો એના જેવા, એના માણસો એના જેવા, બલ્યારા બલ્યારા જો કે તો ઠેકાણો નહીં.
તમે જેવા.
અરે એનો જો લાકડ ખૂંચાઈ.
હા, જો.
એટલે આપણે ગાડી ધોવાણી જેવું તો ધૂંધો છે મારી ચશ્મા પહેર્યા.
અરે તારી કોની વાત કરે? કે એન્જિન જેવું તો તારું મોઢું છે.
એન્જિન જેવું.
ઓય જો દો, ખાલી જો આમ.
હા, આ આ છે?
ખાલી
ખાલી તમારા ખાલી દોત જ દેખાય.
મચક તો હાલતા
અરે તું વાત તો ખબર.
તો બેસતો તો ખરો.
આ બોલ.
બે હાથ ખરા.
તું કે છે તું?
બે હતો રે, હું વાતે કરું તને.
એમને કઢા.
મંડ્યો આ તને મંડ્યો છે.
આ તો
મનુ પડે તું ચમ ઘેર આવે ને મારા?
ના આવું લ્યા.
તે તું આ બાર કીધું છે ને?
બોલાય ને હું આયો.
કઈ બોલાડો?
તું બોલાય ને બોલાયો.
કઈ આબુ?
હાલ તો ફોન કર્યો તું.
કેવી વાત કરે અરે અરે.
હા? આ ઊંધો નહીં નાખતું.
અરે આ ઊંધો નીકળ્યો જ છે તાર.
હા?
તું જોવા આવ્યો લ્યા?
ઓવે.
તું જોવા આવ્યો તો?
અરે તારા જન્મ જ મારા હાથે થયો છે.
હું વાત કરા તું અને તમને
કોક કે છે ને, કોક કે છે ને, કોક સમજાવે.
અરે હું મૂછો દાઢી બધું કાઢી નાખું છું એટલે.
એ, નહીં લે.
અરે અરે તો પેલો ભાગીના પઠામ માગવા જાય છે ને એટલે દાઢી મૂછો બે રાખે છે.
ખોટું જ નહીં ને. અરે તું ભોય બેસી, તું મચક તો મળતો નહીં.
બોલ, હું કે છે?
હું કહું લે?
તું બે.
આપણે કાળી ચૌદશ આપણે બે જણા નથી જવાનું કાઢવા.
ઓવે તાણે લેજે વળી.
પાછો આવ્યો.
બીજો જન્મ લીધો.
હા.
હા તાના.
તો અરે બીજો કઠો છે.
બીજો કઠો આવ્યો.
વાત કહું?
હે?
હવે જઈને મળી જાય.
જણી
મારવાની હજી તો બાકી છે.
અરે પિક્ચર વાંચી.
હવે આપણે સારી રીતે બોલો, બોલ, હું કહેતો હતો ગઠા ને.
બધું મચક જ આવતો નહીં ના.
એ તો મચક તો બોલાયો.
બોલવા દે તો હું બોલું ને.
તાના પછી
બોલવા દે, હું બોલા તો બોલ.
આમાં બોલો.
હાથ તો લોબો કર.
લે.
મારા હું નહીં કરવા.
સાલ મુબારક.
પોચો પોચો હાથ લેવાનો તો.
હાથી ગયા.
તું મલાય તો ખરો.
જી વાળા રોટલા ખાવ, જી વાળા.
આ તો કર.
ચીટલો જાડો.
ઘેર ઘેર ચપટી આલે ને એ જીત આલે મને, કોઈ બધું આળા આલતો નહીં, જીત આલે છે.
ના હોય.
હવે આ તો જાનીના રામ રામ કરવાના.
હે?
તમે તો બોલો હવે.
સાલ મુબારક. તાર પેટમાં બાલક.
એટલે ચો હલ્યા.
અલ્યા લાગે તો છે આમ આરી જો.
આજે જો.
આગળ આગળ.
એ
હાથ ના ડાલે. હાથ ના ડાલે.
તું તો બે.
આ બેઠા છે સીધો બોલ, બોલું કે હા રોમણામાં ઘડી ઘડી ચોક કર્યા તું.
હું ભૂલી જાઉં છું લ્યા.
હા?
ભૂલી જાઉં.
હવે મને લાગે ફરી જવા માંડ્યું છે આનું.
ભૂલવાની બીમારી છે.
આજે જતી રહી.
હવે બધાના ઝઘડા કરી કરીને હવે પટી ગયો છે.
પટી ગયા.
વાત તો પણ વાત તો ખબર, માર ખાઈ ખાઈને હવે પટી ગયો છે.
મારે ખાધી અને બધું મફત નહીં ખાધા. તમે મગજ મારી તું.
અલ્યા બંધ થા, હરામનું ખાઈ ખાઈને હવે દીવડા પડી જા.
લગીરે બોલો છે, ચા પી પોણી નહીં, ચા નહીં, કશું નહીં, ખાવાનું નહીં.
ચાની તો વાત જ મત કર.
ચા ના ભાઈ, શીરો તો બનાય.
અલ્યા કેવો આવે શીરો તો હું એ નહીં જોયો.
તાને કેવો આવા?
અને તું જેવા શીરાની વાત કરે.
ચોખાજીનો.
એમને
અરે તું નીકળવાનું કર આસ્તા રહી.
આ તો મારે તો મચક જ આવતો નહીં.
હે?
દબાવ છે.
જડજે.
ઓ, અમે મળવા તો આયા જ છીએ.
ઓ, અમે અમે તારો બગડે છે તો બગડે જ છે.
જાનીના રામ રામ કઈ
અલ્યા
અલ્યા,
તહેવાર બગાડવાની.
કોઈ ખબર નહીં પડતી મને તો.
મચક તો આવતા નહીં કન્યા.
પણ જો કે બુલેટ ને બુલેટ છે એટલે હું મજા કરે.
આ એ તો વાત તો સાચી બોલો તમારી. હા?
આપણે ચશ્મા પહેરે પણ બધું દેખાય. અરે હું કરે છે?
અરે મને તો અરે ચશ્મા તો ત્રણે ત્રણ કાળા મેસ દેખાય. તને કેવા દેખાય?
મને તો દેખાતા જ નહીં.
ના હોય.
ના, ના.
તે ચશ્મા કાઢી નાખી દે.
હજુ વાજે રોલ લે, વડા વાજે તો વાંધા થઈ ગયો, વડા વાજે.
મારા આ જોતા ખરા દેખાય કાળો.
હજી તું ચશ્મા પહેરાવી દીધા છે ને તમને, એના વાદે.
કેવી વાત કરે લે અરે.
હવે તમારે શું શું જો કાળું કાળા ચશ્મા પહેર્યા, હનુ શું થાય તમારે?
અલ્યા શું શું તો તું હજી દર્પણમાં જોઈ નહીં મારે.
અને પેલી સાલ વેટી તો આઈ ગયા જો. પેલું ઉપર ગમછી એ મળી નહીં.
અલ્યા તું તો ધોતી વેટી, હું તો સાલ વેટી, તું તો ધોતી વેટી.
અરે આ ધોતી તો વેટાય.
હવે વેટાય.
તાણે?
આવો લાવો.
જૂના જમાનાના હવે ધોતી વેટાય. ને પેર પર પેર ચલાઈને બે.
પણ બૈરાનો હાલ્લો ઉપર આવે નહીં? બૈરાનો હાલ્લો નહીં આ?
આ તો એવો જ દેખાય.
બૈરાનો હાલ્લો જ
આ તો સાલ ઉઠીને આયા તો.
કેવી વાત કરે હા?
બરાબર, બૈરાનો અડધો હાલ્લો ફાડીને નહીં.
આ હેરા તો રે ને, પેલો પેટી મારો નાવા ખબર હે? કે એ રીતે પહેરીને આયા હેરા.
તમે હું લઈને આયા?
આ તો અમે મજૂરી ગયા કે, એ તારે રૂમાલ હંગાત લેતા જઈએ અમે તો.
હા. એ બોલા, મારે પગે પડી જાય. 12 મહિનો તહેવાર.
ભાઈ, અમે પજે પજે કોઈના નહીં પડતા ને તું વાત કેવી કરે પજે પડવાની?
પજે પડી જા.
તારે મારા પજે પડવું પડશે.
આશીર્વાદ આલો.
મારા ઘેર આવ્યો છે.
ઓવે.
અમે પજે પડવાની હે. અને અમારે પેલા જવાનું છે રિવરફ્રન્ટ જોવાનું. તારે આબુ છે બોલ?
તારા ઘેર અમે મળવાના પજે પડવા આયા છીએ.
નહીં પજે પડવાની.
અલે, છોડ દે. છોડ દે. છોડ દે, આ તો મળવા ના આવે ભાઈ. આ તો ચાઇને મળવા ના આવે લે. 12 મહિનાનો તહેવાર ચાલે. તો કે ચાઇને બોલાવા આયા? બોલો, લે, બોલો, ફકીરા, છોડ લે. લે, આ, ફકીરા, લે, લે, લે,
મારો કરવું તો ના. હાથ પર આવજો.
બાબુજી મહિના, બાબુજી મહિના, બાબુજી,
અલે, વાત તો ના આવે લે.
વાહ, ચીને બધું પડી મેલી નાહી ગયા તા, લુગડા બોગડા પર પહેરવા થા.
ચીકણ મેલીને આવો.
હે?
ચીકણ મેલીને આવો.
અરે નાહી ગયા, વન ફોડી ગયા, વન.
ના, આ બધું પડ્યું છે.
અરે રૂમાલે આપણા ફેંકે મારી મારી નાવા થા અને ચપ્પલ પનોતી પહેરવા થા.
હા, પહેરવા આપણે.
કદી જિંદગીમાં નહીં આવે, હવે ધણીના રોજમાં મળવા.
હા.
કદી ના આવે, કદી.
ના આવે.
જબરજસ્ત ફોડ્યા.
જબરજસ્ત.
કદી જિંદગીમાં નહીં આવે.
ના, નોમ નહીં લે આપણા ઘરનું.
અને ચાલો, આપણો મોડ થાય.
આપણે જવાનું.
રિવરફ્રન્ટ જોવા જવાનું.
હા.
એ અમદાવાદ જવાનું ને?
ઓ, અમદાવાદ.
હારું, નીકળીએ તારો ખાઈ ભાઈ.
ખાઈ ગયા.
હારું, હારું.
લે.